મિત્રો, જો વૃદ્ધાવસ્થામાં તમારે દુઃખ નથી ભોગવવું તો જિંદગીમાં આ બે વાતો જરૂરથી યાદ રાખજો. મિત્રો, આજે તમે જે સાંભળવા જઈ રહ્યા છો તે એક સચ્ચાઈ છે. દરેકના જીવનમાં એક દિવસ એવો આવવાનો જ છે જેના વિશે આપણે પહેલાથી જ જાણી લેવું જોઈએ. શું ખબર ત્યારે વાસનાઓની ઝાકમઝોળમાં તમે આ સચ્ચાઈને ના જોઈ શકો. આ વિડીયો બાળકોથી લઈને વૃદ્ધ લોકો સુધી બધાએ જોવો જોઈએ. મિત્રો, તમે જાણો જ છો કે વૃદ્ધાવસ્થા એ સૌથી કઠિન અને અંતિમ અવસ્થા છે. આ અવસ્થામાં પહોંચ્યા બાદ સૌથી વધારે પોતાનાઓની વધારે જરૂરિયાત હોય છે. તે સમયે જો પોતાના જ લોકો આપણાથી દૂર થઈ જાય તો એના જેવો દુર્ભાગ્યશાળી વ્યક્તિ બીજો કોઈ હોઈ શકે નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોના માધ્યમથી જીવનની આ કડવી સચ્ચાઈ વિશે સમજીએ. મિત્રો, દિવાળીનો સમય હતો અને એક પતિ પત્ની બજારમાંથી સામાન લેવા ઘરેથી નીકળી જ રહ્યા હતા અને અચાનક તે વ્યક્તિને તેની વૃદ્ધ માની યાદ આવી ગઈ, જે ઘરમાં એકલી બેઠી હતી. તે વ્યક્તિએ તેની પત્નીને પૂછ્યું, તે માને તો પૂછ્યું છે ને કે દિવાળીના આ તહેવારમાં તેણે કઈ વસ્તુ તો નથી મંગાવી ને? ત્યારે પત્નીએ તરત જ કહ્યું, તમે પણ કેવી વાત કરો છો, વળી આ ઉંમરમાં તેમને શું વસ્તુની જરૂરિયાત હોવાની? બે ટાઈમનું જમવાનું અને બે જોડી કપડાં, એમાં પૂછવાની શી વાત છે? ત્યારે પતિએ કહ્યું, એવી વાત નથી, માં પહેલી વાર દિવાળી પર આપણા ઘરે રોકાય છે. એમ તો દરેક દિવાળીએ તે ગામડે જ રોકાય છે અને હું જાણું છું કે એને કોઈ પણ વસ્તુ નહીં જોઈતી હોય, પણ એનું મન રાખવા તારે એકવાર પૂછી તો લેવું જોઈએ ને. પતિની આ વાત સાંભળીને તેની પત્ની તેના પર ગુસ્સો કરીને બોલી, આટલો બધો જો તમારી મા પર પ્રેમ આવી રહ્યો હોય તો તમે જાતે જ જઈને કેમ નથી પૂછતા? અને આટલું કહીને તે બેગ લઈને બૂમો પાડતી ઘરની બહાર નીકળી ગઈ. પત્નીને ગુસ્સે જોઈને તેનું મન માન્યું નહીં અને તે તેની મા પાસે પહોંચી ગયો અને બોલ્યો, હે મા, અમે દિવાળીનો સામાન ખરીદવા માટે બજારમાં જઈ રહ્યા છીએ, તારે કાંઈ વસ્તુ લાવવી હોય તો જણાવ, અમે લેતા આવીશું. માએ કહ્યું, બેટા, મારે કંઈ પણ નથી જોઈતું. દીકરાએ ફરી પૂછ્યું, માં, તું જણાવ, તારે જે કંઈ પણ જોઈતું હશે એ હું લઈ આવીશ. દીકરાની આવી હઠ જોઈને માએ કહ્યું, જો એમ જ હોય તો ઊભો રહે, હું તને એક કાગળમાં લખીને આપું છું. તારે અને વહુએ ખૂબ જ સામાન ખરીદવાનો છે અને તમે ભૂલી ના જાઓ એટલે હું લખીને આપું છું. ત્યાર પછી તે વૃદ્ધમાં તેમની રૂમમાં ગઈ અને કાગળ પર થોડા સામાનનું લિસ્ટ બનાવીને તેના દીકરાને આપી દીધું. દીકરાએ તે ચિઠ્ઠી જોયા વગર જ ખિસ્સામાં મૂકી દીધી અને ગાડીમાં જઈને બેસી ગયો.
તેની પત્ની પહેલાથી જ ગાડીમાં બેસી ગઈ હતી અને પછી તેની પત્નીને તેણે કહ્યું, જો મેં તને કહ્યું હતું ને કે માને પૂછી લે કે તેમને કઈ વસ્તુ મંગાવવાની હોય તો માએ થોડોક સામાન ચિઠ્ઠીમાં લખીને આપ્યો છે. કહેવાય છે કે માણસ જ્યાં સુધી જીવતો રહે છે ત્યાં સુધી તેને રોટી અને કપડાં સિવાય પણ ઘણી વસ્તુઓની જરૂરિયાત રહેતી હોય છે. ત્યારબાદ પત્નીએ કહ્યું, ઠીક છે, પહેલા હું મારો સામાન ખરીદીશ અને ત્યાર પછી તમે ચિઠ્ઠી વાંચીને તમારી માનો સામાન ખરીદજો. પત્નીએ બજારમાંથી પોતાની જરૂરિયાતનો સામાન ખરીદી લીધો અને તેના પતિને કહ્યું કે ખરીદી કરતા કરતા હું ખૂબ જ થાકી ગઈ છું, હવે હું ગાડીમાં જઈને બેસી જાઉં છું. તમે તમારી માના સામાનનું લિસ્ટ જોઈ લો અને જે વસ્તુ ખરીદવાની હોય તે ખરીદી લો. દીકરાએ ખિસ્સામાંથી ચિઠ્ઠી કાઢી અને તેને વાંચવા લાગ્યો. લિસ્ટ ખૂબ જ લાંબુ હતું. પહેલા તો તે આટલું લાંબુ લિસ્ટ જોઈને તે વિચારમાં પડી ગયો કે માએ આટલું બધું શું મંગાવ્યું હશે, જ્યારે ગામડે રહેલા ભાઈ અને તેની ભાભી માટે સામાન મંગાવ્યો હશે. પતિની આ વાત સાંભળીને પત્ની તરત જ ગુસ્સામાં બોલી, હવે બનો શ્રવણ કુમાર, માના સામાન વગર તો તમારું જમવાનું પણ પચતું નહોતું. ત્યારબાદ પતિએ તેની માએ આપેલી ચિઠ્ઠી વાંચી તો વાંચતા વાંચતા તેના હાથ કાપવા લાગ્યા. એની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા. તેનું આખું શરીર ધ્રુજવા લાગ્યું હતું. પતિની આવી હાલત જોઈને તેની પત્ની ગભરાઈ ગઈ અને પૂછ્યું કે શું થયું, એવું તે શું તમારી માએ માંગી લીધું? ત્યારબાદ પત્નીએ તેના પતિના હાથમાંથી તે ચિઠ્ઠી ઝૂંટવી લીધી અને તે જાતે જ વાંચવા લાગી. તેની પત્ની પણ તે ચિઠ્ઠીને વાંચીને હેરાન હતી. આટલી મોટી ચિઠ્ઠીમાં સામાનની જગ્યાએ માએ પોતાના દિલની લાગણીઓ લખીને વ્યક્ત કરી હતી. માએ પોતાના જીવનની બધી જ ઈચ્છાઓ થોડા શબ્દોમાં એ ચિઠ્ઠીમાં લખીને વ્યક્ત કરી હતી. તેમણે લખ્યું હતું કે બેટા, દિવાળી પર તો શું, કોઈ પણ તહેવાર કે પ્રસંગે મને કશું પણ જોઈતું નથી, પણ તમે જીદ કરી રહ્યા છો તો મારા માટે બજારમાં જો મળે તો નવરાશનો સમય લઈ આવજો, જે તમે મને આપી શકો. કેમ કે આથમતી સંધ્યાની જેમ હવે મારા જીવનની પણ હવે સાંજ થઈ રહી છે. મને હવે આ જીવનની રાત્રિના અંધકારથી ડર લાગી રહ્યો છે.
પળે પળે મારા તરફ વધી રહેલા મૃત્યુને જોઈને હવે મને ડર લાગી રહ્યો છે. હું જાણું છું કે મૃત્યુ પરમ સત્ય છે, એને કોઈ રોકી નથી શકતું. આ કમજોર અને વૃદ્ધ શરીર જોડે એકલા રહેવામાં હવે મને ગભરામણ થાય છે. ખબર નહીં ક્યારે આ દીવો ઓલવાઈ જાય. જ્યાં સુધી હું તમારી પાસે રહું છું ત્યાં સુધી તમે થોડો સમય કાઢીને મારી સાથે બેસો. ભલે ને થોડા સમય માટે પણ મારી આ વૃદ્ધાવસ્થામાં મારી એકલતાનો થોડો સમય તમે મારી સાથે વહેંચો. તારી સાથે રહેવાથી દીવો સળગાવ્યા વગર જ મારા જીવનની સાંજ ઝગમગી ઉઠશે. કેટલાય વર્ષોથી મેં તારો સ્પર્શ નથી કર્યો. તું મારા ખોળામાં માથું મૂકીને સૂઈ જજે. હું મારા મમતાભર્યા હાથોથી તારા માથાને સ્પર્શ કરવા માંગુ છું. પોતાનાઓને પોતાની સાથે જોઈને હું મૃત્યુને પણ હસીને મળીશ. શું ખબર આવતી દિવાળી સુધી હું રહું કે ના રહું. મિત્રો, માના દર્દભર્યા અને લાગણીભર્યા વચનો સાંભળીને તે દીકરાની પત્ની પણ જોર જોરથી રડવા લાગી. મિત્રો, માતા પિતા જ્યારે વૃદ્ધ થઈ જાય છે ત્યારે આપણે તેઓની એક વૃદ્ધ લોકોની શ્રેણીમાં મૂકી દઈએ છીએ. જે સમયે તેમને આપણા સહારાની જરૂર હોય છે ત્યારે જ આપણે તેમને એકલા મૂકી દઈએ છીએ. એક તો એમની વધતી ઉંમર અને નાશ પામતી શરીરની બધી શક્તિઓ, કમજોર આંખો અને શિથિલ હાથ પગ, ઉપરથી પોતાનાઓથી દૂરી, આ બધું વૃદ્ધ માતા પિતાને કમજોર બનાવી દે છે. એવામાં તે જાય તો જાય ક્યાં? પોતાના દુઃખ દર્દની વાતો તે કોને સંભળાવે? જીવનમાં મોટા મોટા દુઃખો અને વાવાઝોડાઓ સામે ક્યારેય પણ કમજોર નથી પડ્યા. અને આજે જ્યારે તેમના પોતાનાઓએ તેમને એકલા છોડી દીધા ત્યારે તેઓ ભાંગી પડ્યા. બધી જ ઈચ્છાઓ વિખરાઈ ગઈ. આ વૃદ્ધ લોકો આપણા જીવનના કલ્પવૃક્ષ છે. તેમનું સન્માન અને વ્યવસ્થિત સાર સંભાળ રાખવી જોઈએ. એવું વિચારવું જોઈએ કે હવે આપણો પણ વૃદ્ધ થવાનો સમય નજીક આવી રહ્યો છે. ક્યાંક આપણને પણ આપણા પોતાના એકલા છોડી ના દે તેની તૈયારીઓ આજથી જ શરૂ કરી દેવી જોઈએ. કેમ કે મિત્રો, આપણે કરેલા સારા અને ખરાબ કર્મો વહેલા કે મોડા આપણી પાસે જરૂરથી પાછા આવે છે. જેવું આપણે વાવીએ છીએ તેવું જ આપણને લણવા મળે છે. જો કોઈ પત્ની તેના પતિની વૃદ્ધ માને તેનાથી અલગ કરે છે તો યાદ રાખજો કે એ દિવસ પણ દૂર નથી જ્યારે તમારા દીકરાની વહુ તમારાથી તમારો દીકરો છીનવીને દૂર લઈ જશે. આ વૃદ્ધ લોકો ક્યાંયથી તૈયાર બનીને નથી આવતા, પણ સમયની સાથે દરેક વ્યક્તિ આ વૃદ્ધાવસ્થાની દયનીય સ્થિતિમાં પહોંચે છે. આપણે માનીએ છીએ કે દુનિયા ખૂબ જ મતલબી છે, પણ એટલા પણ મતલબી ના બનવું જોઈએ કે જેણે તમને જીવન આપ્યું છે, તમારી ખુશીઓ માટે જેમણે પોતાની બધી જ ખુશીઓની બલિ ચડાવી દીધી છે, તેમને તમે વૃદ્ધાવસ્થાના મહાસાગરમાં તરફડિયા મારવા માટે છોડી દો. મિત્રો, યાદ રાખજો કે કરેલા કર્મોનું ફળ ભોગવવું જ પડે છે. આકાશમાં ઉછાળેલો કાદવ પાછો પોતાના પર જ પડે છે. વૃદ્ધ માતા પિતા આપણા ભગવાન છે. તેમને પોતાના મસ્તક પર બેસાડવાને બદલે આપણે તેમને આપણા પગ નીચે કચડી નાખીએ છીએ. અભાગ્યા છે તે સંતાનો જે સંતાન બનીને પોતાની ફરજો નથી નિભાવી શકતા. માનીએ છીએ કે તમે મજબૂર હશો, પણ માતા પિતાના દુઃખથી વધારે તમારી મજબૂરી નહીં હોય. મિત્રો, આ વિડીયો દ્વારા તમને કંઈક શીખવા મળ્યું હોય તો તેનું મનન ચિંતન જરૂર કરજો અને આ વિડીયોને વધુ લોકોને શેર પણ કરજો અને કોમેન્ટમાં તમે લખીને જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પર તમારો અભિપ્રાય પણ જરૂરથી જણાવજો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.